ભારતીય સેના દ્વારા ગાંધીનગરમાં કવાયત સુરક્ષા સમન્વય બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. લશ્કરી નાગરિક ફ્યુઝનને મજબૂત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા ભારતીય સેનાએ વિવિધ નાગરિક સંગઠનો, અર્ધ લશ્કરી દળો, સુરક્ષા દળો અને શિક્ષણવિદો સાથે મળીને બાવીસમી સપ્ટેમ્બરથી સત્યાવીસમી સપ્ટેમ્બર દરમિયાન ગાંધીનગરમાં કવાયત સુરક્ષા સમન્વય બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમોમાં ભારતીય સેના, ભારતીય કોસ્ટગાર્ડ, ભારતીય railway, C R P F, B S F, C I S F, N D R F, S D R F, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, રાષ્ટ્રીય forensic science university, silver oak university Ahmedabad, Sardar Patel institute of public administration અને એનસીસીની સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જ્યાં વિદ્યાર્થીઓ, ઉદ્યોગ વ્યવસાયિકો અને નાગરિક વહીવટીતંત્રના પ્રતિનિધિઓ સહિત નાગરિક સહભાગીઓએ ગાંધીનગર ખાતે આર્મી કેમ્પની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે સૈનિકો સાથે વાતચીત કરી હતી અને લશ્કરી જીવનની સમજ મેળવી હતી. આ સાથે જ તેમણે ભારતીય સેનાના પસંદગીના શસ્ત્રો અને સાધનોની ઝલક મેળવી હતી. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.